પોરબંદરનો ઉદ્યોગનગર વિસ્તાર ગોરખ ધંધાઓનું હબ બની રહ્યું છે. આ વિસ્તારમાં અનેક સ્થળોએ દેશી દારૂના બેફામ ધંધાઓ ચાલી રહ્યા હોવાની ચર્ચાઓ જોવા મળે છે. તો આ જ વિસ્તારમાં લગભગ ત્રણથી ચાર જેટલા અડ્ડા ઉપર દેહનો વેપાર થતો હોવાની ચર્ચા સંભળાય છે, છતાં ઉદ્યોગનગર પોલીસ આંખ આડા કાન કરી રહી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં ખૂબ મોટો વિસ્તાર આવે છે. આ વિસ્તારોમાં મોટાભાગે ગોરખ ધંધાઓ પોલીસની મીઠી નજર હેઠળ ચાલતા હોવાની ચર્ચા સાંભળવા મળી રહી છે. ખાસ કરીને ચાર જેટલી અલગ અલગ નામચીન મહિલાઓ ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં જ દેહ વેપારનો ધંધો ચલાવી રહી છે, જ્યાં બહાર ગામથી યુવતીઓને બોલાવી અપાતી હોવાની ચર્ચા પણ ઉદ્યોગનગર વિસ્તારમાં જોવા મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ નાની ઉંમરની યુવતીઓને પણ આ ધંધામાં ધકેલાતી હોવાની પણ ચર્ચા જોવા મળે છે. તો બીજી તરફ ઉદ્યોગનગર પોલીસ મથકની હદમાં જીઆઈડીસી ઘાસ ગોડાઉન પાછળ ખાપટ, જુબેલી, બોખીરા, તુંબડા, કેકેનગર સહિતના અનેક સ્થળો પર પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂના ધંધાઓ ધમધમતા હોવાની ચર્ચાઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. જેમાં રૂડી, વિજય ઉર્ફે ચીબો, પ્રતાપ, રણિયો અને રૂપી નામની મહિલા સહિત અનેક શખ્સો પોલીસને મસમોટા હપ્તા આપી દેશી દારૂના ધંધાઓ કરી રહ્યા હોવાની ચર્ચા સાંભળવા મળી રહી છે. તો ઓરિયન ફેક્ટરીની સામે સરખા નામનો એક શખ્સ પોલીસની રજાથી બેફામપણે દેશી દારૂનો ધંધો કરતો હોવાની પણ ચર્ચા જોવા મળે છે. ત્યારે આ પોલીસ મથકની કામગીરી અંગે જિલ્લા પોલીસ વડા યોગ્ય તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓ સામે કડક હાથે કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
porbandar શહેરમાં અનેક ગોરખ ધંધાઓ ચાલી રહ્યા છે. ખાસ કરીને ઉદ્યોગનગર પોલીસ મથકની જે હદ છે તેમાં આવા ગોરખ ધંધાઓ ફાલી ફૂલી ઉઠ્યા છે ઉદ્યોગનગર પોલીસની મીઠી નજર હેઠળ. આ વાત સમગ્ર શહેરમાં ચર્ચાઈ રહી છે. ખાસ કરીને ઉદ્યોગનગર પોલીસ મથકનો જે વિસ્તાર છે, જેમાં બોખીરા, તુમડા, જુબેલી, કેકેનગર, ખાપટ, જીઆઈડીસી, રાજીવનગર સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં શહેરભરમાં જે પ્રમાણે ચર્ચા ચાલી રહી છે તે પ્રમાણે સરખા નામનો શખ્સ, રૂડી નામની મહિલા, વિજય નામનો શખ્સ, પ્રતાપ નામનો શખ્સ, રણિયા નામનો શખ્સ અને રૂપી નામની મહિલા સહિત અનેક શખ્સો દેશી દારૂના વેપલાઓ કરી રહ્યા છે. ખુલ્લેઆમ દેશી દારૂના ધંધા થતા થતા હોવા છતાં પોલીસનું મૌન જોવા મળી રહ્યું છે. ઉદ્યોગનગર પોલીસ દેશી દારૂના ધંધાર્થીઓ સામે જાણે કાર્યવાહી ન કરતી હોય તે પ્રકારની ચર્ચા ઉદ્યોગનગર વિસ્તારમાં જ જોવા મળી રહી છે. ત્યારે આ પોલીસ મથકની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
પોલીસ મસમોટા હપ્તાઓ લઈ અને આ વિસ્તારમાં ગોરખ ધંધાઓને પ્રોત્સાહન આપતું હોવાની ચર્ચા સમગ્ર ઉદ્યોગનગર વિસ્તારમાં જોવા મળી રહી છે. ત્યારે પોરબંદરના જે જિલ્લા પોલીસ વડા છે ભગીરથસિંહ જાડેજા, ખૂબ જ નિષ્ઠાવાન પોલીસ વડા છે, ખૂબ જ પ્રમાણિક છે આ પોરબંદરના પોલીસ વડા. તેમણે ઉદ્યોગનગર પોલીસ મથકની સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ અનેક લોકો પોતાનું નામ ન આપવાની શરતે કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.